VADODARA મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વોર્ડ નંબર એકના કોંગ્રેસી કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા દ્વારા વિવિધ મુદ્દે સવાલો સાથે સભામાં રજૂઆત કરી હતી. VADODARA મહાનગરપાલિકાની વડી કચેરીમાં ગુરુવારે મળેલી સામાન્ય સભામાં ફાયર બ્રિગેડના સાધનોની ખરીદીમાં થયેલા ભ્રષ્ટાચાર, સ્મશાન સહિતના મુદ્દાઓને લઈને વિપક્ષે હંગામો કર્યો હતો. વોર્ડ નંબર એકના કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ સભામાં અનેક મુદ્દે રજૂઆતો કરી સવાલો પૂછ્યા હતા. તેમણે સભામાં રજૂઆત કરી હતી કે બે હજાર દસ પછી બનેલ તમામ આવાસો અત્યારે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે, લોકો ભય હેઠળ છે, ત્યારે આ બાબતે તપાસ થવી જોઈએ. આ સાથે પાલિકામાં ફાયર વિભાગમાં તાજેતરમાં થયેલા ભ્રષ્ટાચાર મુદ્દે પણ સવાલો ઊભા કર્યા હતા. સ્થાયી સમિતિને બરખાસ્ત કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી હતી. તેમજ સ્મશાનની અંદર તમામ મોટાભાગનું કામ કોર્પોરેશન જ કરે છે, તો પંચોતેરસો આપવાના કે કેમ તેની સ્પષ્ટતા કરો તેવી રજૂઆત કરી હતી. સાથે જ વિસ્તારના રેન્ટેડ હાઉસ મામલે પણ રજૂઆતો કરી હતી. પોતે કરેલ રજૂઆતો સંદર્ભે કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા દ્વારા જણાવ્યું હતું.
સભામાં હજુ મારી સ્પીચનો તો વારો આવ્યો નથી, પણ પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશનમાં મેં રજૂઆતો કરી છે. એક તો VADODARA શહેરના બે હજાર દસ પછી બનેલા તમામ આવાસ યોજના આજે ખખડધજ હાલતમાં પોપડા ખરે છે, તિરાડો પડી ગઈ છે, લોકો પંખાની જગ્યાએ ડોલ બાંધીને રહે છે, લોકો વાયર છૂટા હોય એમજીવીસીએલના એના ભયના ઓઠા હેઠળ જીવે છે. આ તમામ પાપ એ સત્તાધારી પક્ષ બે હજાર દસ પછીથી બનેલા એમના શાસનના મકાનો છે. સ્મશાનની બાબતમાં મેં રજૂઆત કરી છે કે ડેપ્યુટી કમિશનરે ગઈકાલે પરિપત્ર જારી કર્યો કે સિવિલનું કામ હશે તો વોર્ડ ઓફિસ જોશે, સેનેટરી વિભાગનું કામ એ સેનેટરી સફાઈનું ને એ બધું જોશે, હેલ્થ ઓફિસરોએ સ્મશાનમાં ચોખ્ખાઈ છે કે નહીં આ બધી જોવા માટેની એમણે નિમણૂક કરી. મેં કમિશનરશ્રીને પૂછ્યું છે કે ચેરમેનશ્રીને હું પૂછવા માંગુ છું કે આ સ્મશાનનું કામ તમે બારોબાર આપ્યું છે અને જો તમે એની ઉપર અધિકારીઓ નીમતા હોય, એની ઉપર સ્વીપરો નીમતા હોય, બધાને નીમતા હોય, તો એક બોડીએ સાડા સાત હજાર રૂપિયા આપવાના કે કેમ, એની સ્પષ્ટતા કરો. કારણ કે સ્પષ્ટતા તો કરવી જ હોય ને. તમામ કામ કોર્પોરેશન કરે અને અગ્નિદાહ આપવામાં સાડા સાત હજાર રૂપિયા એ નાગરિકોના ટેક્સના રૂપિયા છે, કોઈની માલિકીના નથી એ રૂપિયા. બીજી બાબત અમારી એવી હતી, અમારા વિસ્તારનું પણ રેન્ટેડ હાઉસ છે, એ આજે ભૂત બંગલા જેવું છે. અતિ ગંભીર બનાવ બને તો એની સંપૂર્ણ જવાબદારી એ સત્તા પક્ષની એટલા માટે રહી કે અમે વારંવાર ટકોર કરી છે, લેખિત, મૌખિક, અને કમિશનરશ્રીને મેં નવ જુલાઈએ મોકલ્યું છે, ફોટા સાથે વિગત લખીને મોકલ્યું છે. આજ દિન સુધી એમણે શું એક્શન લીધી?
એ બાબતની અમારી રજૂઆત હતી. આ રજૂઆતમાં મેં આ લોકોને કીધું છે કે તમે સ્મશાનનું કામ બારોબાર લઈ ગયા, કેમ કે તમને ખબર છે કે આ સાત સિત્યોતેરના ઓગણસિત્તેરના ભારે પડશે, એટલે તમે સ્મશાનનું કામ બારોબાર લઈ ગયા છો. અને તમે આ જે બીજા કામ અત્યારે કર્યા, સિસોટીના અને ફાયરના અને આ બધા, એ બધા જ કામ તમે બારોબાર લઈ ગયા, તો તમે અડધી રાતે કોથળો અહીંયા કેમ મંગાયો? ચેરમેને તપાસ કરવા આ કોથળો મંગાયો કે ભાઈ એમાં સિસોટી કેવી છે, સોનાની છે કે ચાંદીની છે કે સોને મળેલી છે, આ બધું જોવા માટે એમણે મોકલાયો. તો સહી કરતા પહેલાં એમણે નહોતું જોયું કે આ વીસ રૂપિયાની સિસોટી પાંત્રીસોમાં અમે કેવી રીતે લઈએ છીએ? એટલે મેં કીધું છે સભા સભામાં કે કોઈ પણ કામ હોય, જે સહી કરે તે જવાબદાર હોય, અને સ્ટેન્ડિંગ કમિટીએ સહી કરી છે, આખી સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરવાની મેં માંગણી કરી છે.